Bhavnagar Somnath national highway પર ત્રાપજ બંગલા પાસે એસટી બસનો અકસ્માત સર્જાયો. વડોદરાથી દીવ જઈ રહેલી બસ આજે વહેલી સવારે નેશનલ હાઈવે પર જાહેર શૌચાલય સાથે અથડાતા અકસ્માત થયો હતો. આ બનાવમાં ઘટના સ્થળ પર જ કંડક્ટરનું મોત થયું હતું, જ્યારે બસમાં સવાર દસ જેટલા મુસાફરોને ઈજા પહોંચતા સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જી જે અઢાર ઝેડ ટી શૂન્ય શૂન્ય ઓગણપચાસ નંબરની સરકારી નવી એસટી બસ હતી. અકસ્માતનો બનાવ એટલો ભયંકર હતો કે બસનો આગળનો ભાગ જ નીકળી જવા પામ્યો હતો. આ બનાવ બાદ સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા એસટીમાં સવાર ઈજાગ્રસ્તોની મદદ કરવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Talaja.